રાધે રાદે ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ ખૂબ સરસ દિવસ છે આજે આપણે બિહારી વિહારીધામ બોડી ત્યાં આગળ સવારમાં વહેલી સવારે ત્યાં આગળ આપણે આશ્રમે પહોંચ્યા આશ્રમે પહોંચ્યા તો ત્યાં આગળ બે ત્રણ ટીચર એમના નાના નાના સ્ટુડન્ટને લઈને આશ્રમ દર્શન કરાવવા માટે આવ્યા હતા તો શ્રીએ એમના હાથે ત્યાં આગળ ધ્વજનું ધ્વજ ફરકાવ્યો હતો તો આવો આપણે સૌ ભેગા મળીને ધ્વજવંદન નિહાળીએ સાથે સાથે કથામાં આજે ખૂબ જ આનંદ કર્યો કથામાં તો કથાના વિડીયો પણ આપણે નિહાળીએ ગૌશાળા નિહાળીએ આપણે જે જમીન પર એક હોલ બનાવવાનું કામ ચાલુ થઈ રહ્યું છે તો એની શરૂઆત થઈ ગઈ છે તો આવો વિડીયોમાં જોઈએ જમીનનું પૂજન કર્યું છે હોલ બનાવવા માટેનું તો સરસ એવો પચીસથી ત્રીસ ભક્તોને ત્યાં આગળ આરામ કરી શકે વિસામો લઈ શકે આપણને પણ કામ લાવી શકીએ એવો એક સરસ મજાનો હોલ બનાવી રહ્યા છે આશ્રમમાં આવો આ બધું જ આપણે વિડીયોમાં નિહાળીએ અને ગૌમાતા માટે જે આપણે મહેનત કરેલી આઠ વીઘાના જમીનમાં લીલું ઘાસ કરવાની એ અત્યારે ખાસું એવું ધીરું ધીરું થોડું થોડું બહાર આવી ગયું છે તો એ પણ વિડીયોમાં નિહાળીએ ખૂબ સરસ સેવા આપણી ચાલી રહી છે તો આવો આપણે સૌ ભેગા મળીને વિડિયો નિહાળીએ અને આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પંડિત દીનદયાળ હોળ રાજપત ક્રપની પાછળ સરસ એવો શ્રદ્ધાંજલિનો ભજન કાર્યક્રમ છે તો આવો એના પણ દર્શન કરીએ આપણે વિડીયોમાં

ઓમ પૃથ્વી તયા ધૃતા લોકા દેવી તમ વિશ્નુના ધૃતા ધારય મા પવિત્રંકુરચાશનમ ઊં ભુર સ્વાહ શ્રી પૃથ્વ્યમ ઓીયતા શર્પયામી ઓમ વાશુદ્ધ બાલુદ્ધ બાલ ઓમિવાલસ્થ્વિના સેતઃ સેતાક્ષોરૂડસ્તે રુદ્રય પશુપત કરણ જામા અવલિપ્તા રૌદ્રા નભો રૂપાજન્યા ઓમ શ્રી શુદ્ધજલ સમાર્પયા ઓમ શ્રીજલા ચંદન હરી ઓમ વાં શ્રી ચંદન ઓમ ગંધર્વાખન દ્રં બૃહસ્પતિ મોખદે સોમ રાજ વિદ્વાક્ય ઓમ ભૂર્વ સ્વહ શ્રી ચંદન સમર્પયામી હરીહ યોં સ્વસ્તિ નંદ્રો મૃધસ્રવાતિ નહાપૂખા વિશ્વેદા સ્વસ્તિ નસ્તા વરષ્ઠને સ્વસ્તિ નો બૃહસ્પતિદધા મારૂતા પૃતર શુભંજાવા નો પી દથેખો જગમય અગ્નિજિવા મનવઃ શૌરચો વિશ્વ નો દેવા અવસાવમ નિહાભ્રમ્ય સૃઢયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષજા સ્થિરૈરંગેઠુ વાગોંસસ્તુ બ્રુરતે મહિ તે વીતદાયુ શતમિન્નુ શરદો અે વાજત્ર નિશ્ચકરાશમ તનૂ નામપુત્રોચ્ય પીતરો ભવંત મા નો મધ્યારીખતા જુગંતો અદિતજોરાતિક્ષમદિતિમા સિતા શુત્ર વિશ્વે અદિતિ પંચજના અદિત્રજાન શાંતિ પૃથવી શાંતિરાપ શાંતિલોક શાંતિ વન સૃતય શાંતિ ॐ श्रीआवाहनार्थे अक्षपुष्पाणि समर्पयामि હે હે ઓગોશોના અગોસો પ્રચતા પરોહો ગંધસ્તે સોમવતુમદાયો અચ્યુતા ઓમ ભૂર્વ સ્વઃ શ્રી ચંદન સમર્પ્યા ઓમ શ્રી ભૂદેવ્યઈ આધાર શક્ત નમ ઓમ શ્રી સર્વોપારાથ ગંધ અક્ષા સમર્પયા ઓમ શ્રી ગંધક્ષી સમર્પયા જલં સમર્પયામી ઓમ અક્ષણ મી મદંત શિવપ્રિલા અધોખતા અસ્તો શભા નો વિભાન્ન મતીજો જાન્ંદ્રતે હરી ઓમ ભૂર્વશ્વા શ્રીક્ષતાપયામી હરી ઓમ ઈદંતોમૃત મૃ શ્રોત્ર તથા અકલ્પયન્ આધારશક્ત નમ तो श्री बाके बिहारी लाल की जय श्री गोगा महाराज की जय

विघ्नीश्वराय वरदाय सुरप्रियाय लम्बोदराय सकलाय जगद्धिताय शगाननाय श्रुतियज्ञविभूषिताय गौरीसुताय गणनाथ नमो नमस्ते या श्री स्वयं सुकृतीनां भवने सुलक्ष्मी पापात्मनां कृतधियां हृदये सुबुद्धि श्रद्धा सतां कुलजनप्रभवस्य लज्जा तां त्वां नतास्म परिपालय देवि विश्वं त्वं वैष्णवी शक्तिरनन्तवीर्या भारता भारता एक साथ राष्ट्र ध्वज को सलामी देगा चल रंग गंगा कुल जलधि गंगा तब शुभ ना जागे

啊。Mm hmm. yeah. You need to One, two, three, four. નિહાળી વચ્ચે પ્રજાસત્તાક દિવસ ધ્વજવંદન ભૂમિ પૂજન કથાની મજા ભજનની મજા ગૌશાળા ખૂબ જ આનંદ કર્યો ગઈકાલના દિવસે અને આજે તારીખ સત્યાવીસ તારીખે સમૂહ લગ્ન કંકોત્રી લેખન રાખ્યું છે દુધેશ્વરની કથામાં જ માં તમે આટલું જુઓ અને આવતીકાલના વિડીયોમાં કંકોત્રી લેખન પણ બતાવીશું એમાં પણ ખૂબ મજા કરીશું બતાવીશું તો આ વિડીયો જુઓ આપને કેવો લાગે છે અને રાધે રાધેની કોમેન્ટ કરો વિડીયો તમને કેવા લાગે છે એવું ખાસ કરીને કહેજો અને આપણી ચેનલને કશ્યપ પ્રજાપતિ બ્લોગર એને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો આપણું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ જરૂરથી ફોલો કરો જય શ્રી કૃષ્ણ રાધે રાધે